દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે ગાયું ભેહું લઈને કેળામાં આવી ગયા છે મિત્રો. તો સરે છે કેળામાં ને આપણે પૂરા બાપાની ડેરીએ બેઠા છે એવું છે મિત્રો. ગાયું ભેહું તો સરે છે અટાણે ઈ. અને 10 વાગી ગયા છે. હવે 8:30 9 કાઢ્યા હતા ગાયું ભેહું ચરવા માટે. ભેળ તો કઈ કપાની કઈ વીણાઈ છે હજી પીડશે નહીં હમણાં. એટલે હમણાં માળ ગુમાન બધી અટાણે વેલ થઈ હોય એટલે સારવા નીકળી જાય સવાર સવારમાં. આજે આપણે એક ભેં હીટમાં છે એટલે કલ્પેશનો પાડો આજ ભેગો છે આપણે. આ કેળામાં પોળ્યા જો ડોબા ગાયું ને બધે. માંડીવાડામાં હાલતા એટલે હમણાં કેળા બેડા કઈ સાયરા નથી, ખડે હારા થઈ ગયા કેળામાં. જો મિત્રો અટાણે વેલ બેલ ને ખડ ને બધું. એટલે આવું છે અટાણે ગામડાઓમાં મિત્રો. પાછી વળજો, ભેહું ને કાંઈ વાંધો ન આવે, ખડ હોય એટલે. ગાયું છે ને હાલવા માંડે આગળ આગળ. જો આ ઉપડી ગયું છે ને કેળામાં, એની હાકલ રાખવી પડે. ડોબાને ખડ હોય એટલે બીજું કંઈ હાલવાનું કંઈ જોઈ નહીં. ગાઉને હાકલ મારવી પડે, નકર ગમે એવું ખડ હોય પણ ધડ્યું જ જાય ઈ. એટલે આવું છે અટાણે મિત્રો કેળામાં. માવઠાના પાસે તો આ ખડ પાછા અને ઝાકળના ને એવું બધું ખડ થઈ ગયા છે, મોઢામાં આવે ઈ. હાલ્યું જાવું હાવ.
હોયડે બહુ લોટકા. ઘણા સમયથી કેળામાં કાંઈ આપણે ગાયું ભેહું લઈને આવ્યા નથી. આવતા તો ખાલી માંડીવાળા સરાવવા માટે નીકળતા, એટલે ખડાઈ કેળામાં હારા થઈ ગયા છે. ખડ તો કણે સડી ગયા છે, પાકી ગયા છે, પણ માવઠાના હિસાબે થઈ ગયો છે લીલાડો હારો. એવું છે મિત્રો. ઈ હવે આપણે કેળામાં ઉતારી દીધા છે આ બાજુ. હવે આગળ આવી જાય હાકડો મારે. ખડે હારા છે કેળામાં. અટાણે વાવેતર ચાલુ હોય એટલે થોડીક વાહનની અવર જવર વધી જાય, એટલે આપણે કંઈ આગળ બહુ નથી જવું, થોડાક લગી જાવું આપણે કેળામાં. ઈ મિત્રો આ રીતે લીલ થઈ ગયું છે અટાણા માર્ગમાં. જો બે કાંઠામાં સરતી હોય ગાયું ગયું. આ રીતે કુપડા નીકળી ગયા છે ખડના પાછા માવઠાના હિસાબે. હા, તો માર્ગમાં આવું છે મિત્રો ગામડાના અટાણે માવઠાના હિસાબે આપણે ખડે કોળાઈ ગયા છે. એટલે આવું છે બોયડીના લીમડાના સાયા છે. ઊભા રહે ઘડીક સાયા ને ઘડીક તડકે ને એવું હેલા રાખે. ડોબા જો પાછળ ખડમાં ગાવું ભાગ ભાગ કરે, પણ ડોબા તો ભેહું તો પાછળ સરતી આવે. જો ઈ હે હાલ્યું જાય હાવ.
આપણે સરાવ્યા ગાયું ભેહું અને પાછા 12:30 થયા છે ને પ્લોટમાં વીએવા છે ગાયું લઈને. માર્ગમાં સારું હતું ખડ, પ્લોટમાં હમણાં આવ્યા નથી તો આમાંય સારું છે, ગાયું ભેહું સરે એવું. ઈ અને જરાક આપણે પાળા માથેથી ઉતરતા હતા, થોડોક પગ મોડાઈ ગયો આપણો. ઘરે જઈને કંઈક ખરખું કરવું જોઈએ, લગાડવું જોઈએ મલમ બલમ, ગરમ પાટો લગાડી દેવું પગે. તણે તો આમાં સરે છે પ્લોટમાં ભેહું ઈ. એટલે એવું છે મિત્રો માલધારીની વેદના. ઈ ટાણું છે મિત્રો, અને લીલમાં પડ્યું છે જો ભેહું ગાયું એવું છે મિત્રો અટાણે ગામડામાં. ઈ માંડવી વાળા ન હોય એટલે આ થોડીક જો આ જર્સી કવરાવે છે. આપણે આને હાંકવા ગયા હતા ને પગ આપણો ઢસકાઈ ગયો હતો ગટરમાંથી, બરાબર ભેગી હાલતી નથી, આમ ભાગ્યા રાખે નોખી નોખી. ઈ જર્સી આ ખાતરમાં હુંગે બોલો. ગાયું તો આમાં લીલમાં પડી જો. વાગ્યા છે અને ગાયું ભેંસુને ઝોકમાંથી ઊભી કરી દીધી અને પાછા આપણે આવી ગયા આશ્રમના પટમાં ચરાવવા માટે. અને ગાયું ભેંસું જો વેલમાં પડ્યું છે અટાણે. આપણે ગુનાવાળા ખોડિયાર માતાજી મંદિર પાછળ એવું છે મિત્રો. અટાણે પટમાં સરે છે ગાયું ભેંસું. આપણે કાલે સાંજક વેળાના લાવ્યા હતા આપણે પટમાં, તો એ ખડ આમાં હતું. પાછા અત્યારે પણ ગાયું ભેંસું લઈને વી આવ્યા છે પટમાં. તો આ રીતે વેલ છે કંઈક પટમાં અટાણે મિત્રો.
એ સોયાબીન વાડામાં આવી ગયા છે, કેમ કે હમણાં કાંઈ એ હાંક્યું નથી કાંઈ, હમણાં પડ્યું છે કડવા ઝાડવા આમાં તો છે જ. સોયાબીન હમણાં મૂભે ઊભા હતા એટલે આ છોડવા હુકલ છોડવા હોય એ ખાય અટાણે. એટલે આ હુકલ છોડવા રહ્યા એ ગાયું ભેંસું ખાય એ માટે આપણે લઈ આવ્યા છીએ. આમાં ખડતો જો કે આપણે સારી દીધું બે દીમાં તો સોયાબીન વાળો આમાં રખડે એમ ટાણું જાય એવું છે અટાણે તો મિત્રો. ઈ હારા એમાં પડ્યા આપણે ઘડીક આપણે સોયાબીન વાળામાં સારી લેવી. આ વ્લોગ આયા સુધી રાખીશું મિત્રો. આપણા ગામડાના વિડીયો તમને કેવા ગમે છે તો જરા કમેન્ટમાં કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ડેઈલી વિડીયો મળે. ડાયરોને દ્વારકાધીશ. આવતા વિડીયોમાં પાછા મળીશું.